મહેસાણા જિલ્લાના વડનગર અને ખેરાલુમાં નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન. ખેરાલુ પાલિકાના છ વોર્ડ માટે ઓગણસાઠ ઉમેદવારો મેદાને. એકવીસ મતદાન મથકો પર મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે મતદાર. બે હજાર અઢારની ચૂંટણીમાં ખેરાલુમાં થયું હતું પંચોતેર પોઈન્ટ પંચોતેર ટકા મતદાન. શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ મતદાન કર્યું. ખેરાલુ પાલિકાના છ વોર્ડ માટે ઓગણસાઠ ઉમેદવારો મેદાને. એકવીસ મતદાન મથક પર મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે મતદાર. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકોએ મતદાન કર્યું હતું.
સુનિલ મહેતા. વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના લોકશાહી મહાપર્વની અત્યારે મતદાન થઈ રહ્યું છે અને ખૂબ જ શાંતિપૂર્વ માહોલની અંદર મતદાન ચાલી રહ્યું છે અને આ વોર્ડની ગામની જનતા પણ પોતાના વિકાસને મત આપવા અતિ ઉત્સુક.